અત્યારે જ્યાં જાવ બધા રોતા જ હોય એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા નથી બીજા પાસે જાય કે ડોબું વીણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે છોકરા નું બહુ તેડી ગયા વેવાય મોકલતા નથી બીજા ભાઈ જાવ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણને આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે અખિલ બ્રહ્માંડ માલિકને માલિક ને મારે જોવે દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે ગઈ મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માણા નો અવતાર અમારો ફોગટ વીયો રોવા વાળા તો અરે સંતો ની બાબુ ભલી હારી છે ભલા મને સાધુ સંતો જે કર્યું છે ને બાકી ભક્તિ માં છે ને દુનિયા દુખી તો કરવાની ગોળ બંગાળ નો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને સમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા અને આથી બે ત્રણ બેનો નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે ઓલા ગોપીચંદ ને ભરત થી કહી આવડા તો કે હા તો કે કે સનામ ને બધું સૂટી ગયું હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે ભરતરી ગોપીચંદ ને આ પાણાના ઓશિકાથી એ દુનિયા ન થારું લાગતું પાણો લાખ માળવો મૂક્યો પાણા ને ગૂંટ ને શું કરવા છે આઈ દુનિયા છે મારા રામ ભાઈ હુવારું ભૂખો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં માં દીકરા હમણાં કીધું ને નથી મફત માં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બહેરાય નથી આપવાના કઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીરથ ને યોગ નામે પાતક છૂટી નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કોક આંગણે ભૂખ્યો માણા આવી ને બટકો રોટલો દો ને માન બાપની સેવા કરો બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક ની એક દી આ ઝુંપડી આંટો થાય થાય ને થાય નો થાય એવું બનતું હોય છે ભલામણ ગામડામાં થઈ ગયા શહેર માં સોસાયટી માં એ બાપા કઈક દો એ બાપા તો એમ કે આગળ જા આગળ આગળ હવે આગળ ક્યાં ફોગાવા જાય ફૂડા બટકું રોટલો દેને આવડું મોટું ઘર લઈને જતા પણ એને ખીલ ભાગુ ભુખની વેદનાની ખબર જ નથી શું ય આપે બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડળું થઈને આવે કાગડો થઈને આવે કુતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝૂંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બાબુ આપતા રેજો એક દી એ વાત પાટી છે એટલે સવારે